નિખળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણાના કડીમાં 2,300 કિલોગ્રામ શંકાસ્પદ પનીર અને 1,600 કિલોગ્રામ કપાસિયા તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. મહેસાણા જિલ્લાના કડી શહેરમાં તાજેતરમાં ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના પર્દાફાશમાં 2,300 કિલોગ્રામ શંકાસ્પદ પનીર અને 1,600 કિલોગ્રામ કપાસિયા તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન કુલ 7.80 લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો. કેશવી ફૂડ પ્રોડક્ટ્સમાંથી પનીરનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો, જ્યાં તપાસ દરમિયાન ફૂડ એડિબલ વેજીટેબલ ફેટનો ઉપયોગ કરીને પનીરનું ઉત્પાદન થતું હોવાનું સામે આવ્યું હતું. ધરતી ઇન્ડસ્ટ્રીઝમાંથી 1,600 કિલોગ્રામ શંકાસ્પદ કપાસિયા તેલનો જથ્થો પણ કબજે કરવામાં આવ્યો હતો. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળનું દૂષણ ગુજરાતમાં વ્યાપક છે. સુરત અને રાજકોટ સહિત રાજ્યના અનેક શહેરોમાં પનીર, ચીઝ, માયોનીઝ, આઈસ્ક્રીમ, મસાલા જેવી વસ્તુઓના સેમ્પલ લેબોરેટરી ટેસ્ટમાં નિષ્ફળ રહ્યા છે. આથી સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ રોકવા માટે કડક સજાની જોગવાઈ માટે કાયદામાં સુધારાની માંગણી કરી છે. ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના સેવનથી આરોગ્યને ગંભીર જોખમ થાય છે. Food and Safety Standard Act 2006 હેઠળ જો કોઈ વ્યક્તિ ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન, વેચાણ અથવા વિતરણ કરતી જોવા મળે તો તેને 1 લાખ રૂપિયા સુધીનો દંડ અને 6 મહિનાથી 7 વર્ષ સુધીની સજા થઈ શકે છે. જો ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના સેવનથી કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો દોષિતને આજીવન કેદ અથવા 10 વર્ષ સુધીની સજા થઈ શકે છે. રાજ્ય સરકાર ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ રોકવા માટે સક્રિય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તહેવારોના સમયગાળા દરમિયાન ભેળસેળિયા તત્વો સામે કડક કાર્યવાહી કરવા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આદેશ આપ્યો છે. આ ડ્રાઈવ માત્ર તહેવાર પૂરતી નહીં, પરંતુ નિયમિત રીતે ચલાવવામાં આવશે, જેમ ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરનાર વેપારીઓ કાયદાથી છૂટી ન શકે.